જયેશભાઈ પરમારના જન્મદિવસ નિમિત્તે સપ્રેમ ભેટ.
જય ભીમ, નમો બુદ્ધાય. હું આપનો દોસ્ત બહુજન સાહિત્યકાર જયેશ પરમાર. આજરોજ સ્કેચ આર્ટિસ્ટ, આપણા સમાજનું આમ તો ઘરેણું કહેવાય, જે આપણા ઓરિજિનલ ચિત્ર દોરી પણ શકે છે અને રંગોળી પણ બનાવી શકે છે, તેવા અંકિતાબેન યાદવ દ્વારા મારા જન્મદિવસ નિમિત્તે મને આ સરસ મજાની રંગોળી બનાવી અને ભેટ આપી છે. એ બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. રાજકોટમાં રહેતા તમામ રાજકોટવાસી લોકો અને ગુજરાતભરના તમામ લોકોને, જે પણ લોકોને કોઈ પણને સ્કેચ બનાવવા હોય અથવા તો રંગોળી બનાવવા હોય, તો તેમના નંબર અને તેમની આઈડી પણ નીચે મેન્શન કરું છું. આજે મારી આ સરસ મજાની રંગોળી બનાવી દીધી તે બદલ અંકિતાબેન યાદવ અને તેમના પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભીમ, નમો બુદ્ધાય.